વન અને પર્યાવરણ રાજ્યના મંત્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિની સૌથી મોટી તાકાત તેની આધ્યાત્મિક શક્તિમાં રહેલી છે શ્રદ્ધા અને પ્રાર્થના માનવીના જીવનને નવી દિશા અને નવી ઉર્જા આપે છે જીવનમાં મુશ્કેલીઓ અને પડકારો આવે ત્યારે ભક્તિ અને આરાધના અનુભવ દેશોમાં સુખ સુવિધાઓ હોવા છતાં આધ્યાત્મિકતાના અભાવે માનસિક તણાવ અને આત્મહત્યાના કિસ્સાઓ વધતા જાય છે જ્યારે ભારત જેવી તપો ભૂમિમાં જન્મ લેવો એ આપણા સૌનું સૌભાગ્ય છે જ્યાં માં અંબાના શરણોમાં શરણાગતિ લેવા જ જીવનની અનેક મૂંઝવણોનો ઉકેલ પ્રાપ્ત થાય છે એકાવન શક્તિપીઠ પરિક્રમા બે હજાર છવ્વીસનો આજે પ્રારંભ થયો છે જગતજનની માં અંબેને એકાવન એકાવન શક્તિપીઠના દર્શન થઈ શકે તે ઉદ્દેશથી માન્ય નરેન્દ્રભાઈના વિઝનથી જે આ પરિક્રમા થઈ રહી છે ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અને દેવસ્થાન પવિત્ર યાત્રાધામ બોર્ડ અને સાથે આરાસુરી અંબેમાં દેવસ્થાન દ્વારા આયોજિત આ પરિક્રમાની અંદર હજારો એટલે લાખો લોકો ત્રણ દિવસની અંદર આ પરિક્રમામાં આવી રહ્યા છે તેનો આજે શુભારંભ થયો છે ખૂબ માય ભક્તો આ ત્રણ દિવસની અંદર આવવાના છે ગઈ સાલ પણ પાંચ લાખની આજુબાજુ આ માય ભક્તો અહીં દર્શન કર્યા હતા આ વર્ષે પણ વધુ થવાના દર્શન કરવાનો અંદાજો છે દિન પ્રતિદિન જે રીતે આસ્થા વધી રહી છે જેવી રીતે સરકાર દ્વારા વ્યવસ્થાઓ કરવામાં આવે છે અને લોકો અહીં માના દર્શન કરવા માટે આવે છે આખા ભારત વર્ષની અંદર જેટલા પણ એકાવન શક્તિપીઠ એક જ જગ્યાએ દર્શન કરવાનો અવસર આખા વિશ્વની અંદર ક્યાંય નથી તે આપણા અંબાજીમાં છે એને અનેક લોકો અહીં આવે બધાને શુભકામનાઓ પણ પાઠવી છે અને માતાજીને પ્રાર્થના પણ કરી છે દરેકનું દુઃખ જે હોય દૂર કરે અને એની મનોકામના પણ પૂર્ણ કરી મહીસાસુરને જે ત્રિશુલથી વધ કરવામાં આવ્યું હતું એ ઉત્તર કાશીની અંદર એ ત્રિશુલ છે હયાતમાં તેની જ રેપ્લિકા અહીં આપણા અંબાજીની અંદર ત્રિશુલ્ય ઘાટની અંદર આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે ખૂબ ઉત્સાહભેર લોકોને ઉમંગ પણ છે કે જે ત્યાં વ્યવસ્થાઓ જે છે મહીસાસુરની વધ કર્યાની જે ત્રિશૂલ છે એ ત્રિશુલિયા ઘાટની અંદર જ આ સ્તંભ ત્યાં ત્રિશુલ ઊભું થવાનું છે તે દરેકને ક્યુરોસિટી પણ છે જાણવાનો આનંદ પણ છે હું દેવસ્થાન ટ્રસ્ટને અભિનંદન આપીશ કે આ વિચારને સેમ જે ઉત્તરકાશીથી જે વિચાર લાવીને અહીંયા જે કરી રહ્યા છે એના માટે અભિનંદન પણ આપીશ પ્રાપ્ત થાય તેવું પવિત્ર સ્વપ્ન સેવ્યું હતું જે આજે સાકાર થતું જોવા મળી રહ્યું છે ત્રિશુલિયા ઘાટ ખાતે સ્થાપિત થનાર ત્રિશુળ ને તેમને અત્યંત પુણ્યશાળી અને ધાર્મિક મહત્વ ધરાવતું કાર્ય ગણાવ્યું હતું આ પ્રસંગે ગુજરાત પવિત્ર વિકાસ બોર્ડના સભ્ય સચિવ રમેશ મિર્જા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દ્રઢ નેતૃત્વ હેઠળ ગુજરાતના યાત્રાધામોનો સર્વાંગી વિકાસ અને કયા થઈ રહ્યો છે પરિક્રમા પથ પર શ્રદ્ધાળુઓની સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા કલેક્ટર મિહિત પટેલ ઉપસ્થિત મહાનુભાવો સાધુ સંતો અને માય ભક્તોનું શાબ્દિક સ્વાગત કરતા અંબાજી ધામની પવિત્રતા અને ધાર્મિક મહત્તાનો મહિમા અંગે માહિતી આપી હતી આ મહોત્સવમાં મોટી સંખ્યામાં સાધુ સંતો પદા અધિકારીઓ તથા હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા જેના કારણે સમગ્ર અંબાજી ધામ ભક્તિ અને આસ્થાના રંગે રંગાયેલો જોવા મળ્યું હતું જય અંબે